Rajula માં ચાંચ બંદર અને ખેરા ગામના ગ્રામજનોએ GHCL કંપની સામે વિરોધ નોંધાવ્યો છે. GHCL કંપની દ્વારા સ્થાનિક અગરિયાઓને પૂરતા પ્રમાણમાં મીઠાનો ભાવ ન આપતા રોષ વ્યક્ત કર્યો હતો. ચાંચ બંદર અને ખેરા ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ગ્રામજનોએ GHCL કંપની બે અને ચાર યુનિટ ખાતે પહોંચી હાર્વેસ્ટિંગ કામ બંધ કરાવ્યું હતું અને કંપની સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.
ચૌહાણ કાનજીભાઈ લખણભાઈ, પૂર્વ સરપંચ, સાંજગામ પંચાયત. આજનો કાર્યક્રમ એવો હતો કે આ જેસલ કંપનીવાળાએ ભાવનગર ગયા અને ભાવનગર એક હજાર આઠ રૂપિયા નિમકના ભાવ આપ્યા. હવે અહીંથી અઢીસો રૂપિયા ભાડું વધે એટલે બારસો અઠ્ઠાવનથી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અગરિયા છે, બધા નાના નાના એંસી જેટલા દસ દસ અગરિયા છે, અગરિયા છે. આને આને વર્ષોથી મીઠું જેસલને આપી ને અહીંયા ભાવ કેટલા આપ્યા? સાતસો પંચોતેર, એટલે આઠસો ત્રાસી ઓછા. એમ છતાં અમે શું કહીએ કે અમને એક હજાર આઠ આપો, એટલે બસો ને તેત્રીસ રૂપિયા ઘટે છે, એ અમે માગી અમને એક હજાર આઠ આપો, બધા ભાવ છે અમને આપો. આ અમારી માગણી છે. અમારી માગણી સંતોષાય નહીં ના ત્યાં સુધી જેસલનું કામ ત્યાં થવા નહીં દઈએ.